હે ગુરુ, good morning, welcome back to our new vlog video. આજે હજી છીએ ગાંધીનગર, હજી ઘરે નથી ગયા. આજે નીકળવાનું છે ઘરે જવા માટે. જો, હજી ગાંધીનગર દેખાય છે તમને? આ છે સીલું. અને હવે નીકળીએ છીએ. જો, નહીં ધોઈ થોડા ઘણા રેડી થઈ છે. સેમ કપડાં પહેરી લીધા છે, કેમ કે કપડાની બેગ ગાડીમાં પડી છે. ફાઇનલી જો ઘરે જવા નીકળી ગયા છીએ. અને કેટલા દિવસના આપણા બાર અખાડીએ નંદુ?
7 તારીખ.
7 તારીખના, અને આ તારીખ થઈ 12, 5 દાડાથી 13, 6 દાડા. આડો હુતા છે ને પેલી અમારી હારી નક્કોમી હાડી અને પેલી હુતી ના બેઠી.
ચા પીવા બેઠ.
ચા પીવાય બીજી હાડી. અને અમે બધા નીકળી જશે ઘરે જવા માટે. ચલો, આડું માડી જોડે આવી ગયા છીએ. જો, ગાડીમાં કાલનો કચરો પડ્યો તો નંદુ સાફ કરે છે. આ રહીને એને ખાસ કરીને કચરો કર્યો હતો.
ખાસ કરીને પાડે.
હા. અને હવે નીકળીએ છીએ ઘરે જવા માટે. ગાડી એકદમ થઈ જશે રેડી. મળીએ છીએ આગળ જઈને. હરખું સાફ કર. ભૂઈ નાખ્યું બધું? ભૂઈ ના નાખાય હો, બધું ભર લેજે. આ પડશે પછી જોઈ લેજો.
ફોન પાછા ઠેલીને પડે.
કાઢી જ લેવાના હો ના ફોન, બરાબર ને? મને નહીં કહેવાનું કારી આમ પડી નારી આમ પડી. ચલો, મહાકાળી માતની જય. મારજો પેલું પાછળ ઉભું એ મસ્ત માણસ.
કોક બીજું બોલતા હતા.
ગાંધીનગર સિટી.
LIC से मिले बीमे।
મહેસાણા પહોંચી ગયા છીએ ફાઇનલ. સીએનજી પુરાવા ઊભા રહ્યા છીએ અને હવે જમવાનું કાંઈ સેટિંગ થયું નથી. જોઈએ છે ક્યાં મળે છે. છીએ અમે નાસ્તો કરવા. નાસ્તો હજી આવ્યો નહીં. લાલ પલી, લાલ પલી કાં લાલ પડી. હા, આપણું ખમણ આવી ગયું છે. હા, ના ના, ચાલશે. ચલો, પાટકી રહેશે ને એના ઉપર રહેશે નહીં. આટલામાં ચોક મેલ દઈશું, લેતા આવો. તો ખમણ પાત્રા ફરી વળ્યા ખાવા માટે. એક્ઝેક્ટ રાધનપુર પહોંચવા આવ્યા છીએ. અને શું કરવા ઉતરે આપણે નંદુ?
વિડીયો ઉતારો.
11:30 થઈ ગયા છે. રાધનપુર પહોંચવા આવ્યા છીએ. વિડીયો છે નહીં તો પહેલા શોર્ટ વિડીયો ઉતારી લઈએ. જો, આરી કેનાલ. અગિયારની કેનાલ છે, તમને ખબર? મને નહીં ખબર.
મને નહીં ખબર.
હા, સમી અને રાધનપુરના વચ્ચે એક નોન ચકલી કેનાલ આવીને તમે એકડો ઊભા થઈ ગયા. અમે પડી છે અમારી ગાડી. વિડીયો ઉતારવા માટે ફોનની જરૂર હોય તો હું ફોન લેવા જઉં છું. નંદુ ફોન મૂકીને આવી ગાડીમાં. આ છે રાધનપુર મહેસાણા હાઈવે. અંદર બધા હેવી માણસો બેઠા છે. ફોન ચાલશે, આવો ચાલશે. ફોન લઈ લીધો છે. જી આપણે જઈએ આપણે. અરે સીલું છે, જોઈ લે. હા, મેં અંદર બેઠી લઈ લીધો છે ફોન.
ઉતાર લીધા છે. નંદુ, કોઈ કેવું છે?
તાપ લાગે છે બહુ.
વાતાવરણ કેવું છે? હા.
મસ્ત.
અને સવારે આપણે ક્યાં હતા?
ગાંધીનગર.
અને અત્યારે 11, 11:30, 12 વાગે તો આવતા રહ્યા છે અમે ઠેઠ ઘરે રાધનપુર પહોંચવા આવ્યા છે. ગાંધીનગર થી ઘરે આવી ગયા છીએ. આ ટેણીયા બેણીયા ચાલો અમે.
બાપા, અંદર તો સ્વર્ગ છે, સ્વર્ગ.
એવું?
બાર તો ચાલતો થતું હતું.
સીલું રહી ગયો તો. ગરમી એટલી બધી લાગી છે તો તમારે ઊનના ઘરે વાર ઉતારે ખબર પડે ને.
એટલી બાર ઉતાર ખબર પડે.
ના રે બાપ, નહીં કરું મારો. ના રે બાપ, માં નહીં કરું. ચાલો, નીકળીએ છીએ તો રાધનપુર જવા માટે. સુમ ફાઇનલી એક્ઝેક્ટ 12 વાગે અમે પહોંચી ગયા છીએ રાધનપુર અને આ લોકો ભૂખડા હોવા જાય છે ખાવા. જઈએ છે રસમ કાઠિયાવાડી હોટલ જે રાધનપુરમાં છે ને, એમાં ખાવા માટે, જમવા માટે.
સાફ કરતી હતી ને, ભૂલીને આવતી રહી.
હું ખોયું?
ચપ્પલ.
ભલે ખોયા હોય, ભલે ખોયા હોય. ચપ્પલ. ચલો અચ્છા, નંદી ચપ્પલ ખોઈ દેશે. નંદી ત્રણ તાલીઓનું મના લઈએ. ક્લેપ ક્લેપ ક્લેપ. જમીએ ફટાફટ. હે ગાઈસ, આ છે રસમ કાઠિયાવાડી હોટલ અને આ બે ભૂખડાઓ અને હું ત્રીજો ભૂખડો. અમે જઈશું, ખાઈશું અને પછી નીકળી જઈશું ઘર ભેગા. આ ઝાડવા બધા સુકાઈ ગયા છે, પંઠી જવા થઈ ગયા. કાચનો દરવાજો, અંદર એસી હક નહીં જોઈએ. કંઈક આ રીતની છે હોટલ, હોટલ રસમ કાઠિયાવાડી. આ લોકો અહીંયા હાથ પગ ધોવે છે. બહુ બધા કોણ પાપડ આવે સાબડી ભરીને આવેલા. આપણે પહેલાં આનું આવી ગયું છે. ત્રણ ટાઈપનું શાક છે, વટાણા અને આ મિક્સ સબ્જી લગો. જમવાનું ચાલુ થઈ ગયું છે. આ છાશ છે અનલિમિટેડ. ફાઇનલી ઘરે પહોંચી ગયા છીએ. જો આ ઘરે આપણી ગાડી પડી અને આ મોહ એવો થાકી ગયો ને વાત મેલો. એસી ચાલુ તો આટલો થાક લાગે, ના ચાલુ હોય તો ડખો થાય નહીં નંદુ, ભૂક્કા નીકળી જાય. આ જો સીલું આવ્યો ડાયરેક્ટ રમવા માટે. જે જે કરી આવ્યો તું આમાં મંદિરમાં, જે જે કરી આવ્યો હે. જો આવો એમાં કઈ આવ્યો જે જે તે જે જે કર્યું ના કે કંધાતા જેવું. જો અમારી એની ઝાડખું, એને ઘર, એની ગાડી. અત્યારે તો આવી ગયા ઘરે, આવ્યા તાર શાંતિ થઈ. અમે 2 વાગે આવી ગયા હતા ઘરે અને જો ઘરેથી પાણી હતું નહીં તો આવી ગયા છીએ ખેતરે નાવા ધોવા માટે. ખેતરે ડંકી એક નંબરની પડામ ભૂટ. હા, અંદર જ જો ને ભાઈ. એક ત્રણ ત્રણમાંથી એક ખીચામ નહીં એ તો ઉપલા ખીચામ જો ઓલા શર્ટના. પેલું તાવ આવ્યા હતા ને તો મેં લઈને આવ્યા હતા ગોળી શર્ટ. અને પછી તો કણ અમે પકોડી પાડી ગયા ને નંદ, પકોડી ખવાઈ જાય અહીંયા ગોજીસર ગામ.